23 રૂપિયા.
ગાડી વાળા કાંઈ કોઈ
11 રૂપિયા, 11. 511 રૂપિયા પાકા છે ભાઈ. 511, 11, 11 પાકા. 511 રૂપિયા એક વાર, બે વાર, 511. 512, 13, 14, 15, 16, 16 રૂપિયા એક વાર, બે વાર, 516, 516 રૂપિયા. તીર્થરાજ.
લે લે લે, હોરમાં આવશે.
અરે આના 21 કયો, 21 રૂપિયા પાકા પાકા, 521. સારું લેવું છે. 21, 22, 25, 25, 25, 25, 525 રૂપિયા એક વાર, બે વાર, 525, 525, 525, 25 રૂપિયા, 525 રૂપિયા હવાયો. 500 રૂપિયા, 500.
પાકા પાકા.
500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11, 11, 511 રૂપિયા. 511, 12, 13, 14, 14, 514 રૂપિયા એક વાર, બે વાર, 514 તીર્થરાજ.
14 14 કયો હિરણભાઈ.
અરે આ તો લાઈટ વાળો માલ.
હમણાં લાઈટ વાળો નથી.
15, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 532 રૂપિયા એક વાર, 33, 34, 34, 35, 36, 38, 40, 40, 40, 40, 541, 41, 41, 542, 42, 43 રૂપિયા, 44, 45, 46, 48, 50, 50, 50, 50, 550 રૂપિયા એક વાર, બે વાર, 550, 550 રૂપિયા. આરતી.
500 તમારા પાકા જ કરી નાખો. અરે 11 કે
11 રૂપિયા, 11, 511, 511 રૂપિયા એક વાર, બે વાર, 511, 511, 12, 12, 12 રૂપિયા, 13 રૂપિયા,
રૂપિયા માટે ખોટા ઉપર હાથ બગાડો છો.
20, 20 રૂપિયા, 520 રૂપિયા.
રૂપિયો નહીં નાખવાનો.
આ જો 520 થયા. 520 રૂપિયા એક વાર, 20 રૂપિયા બે વાર, 21, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા, 525. આરતી. 500 રૂપિયા પાકા પાકા. હાલો, 500 રૂપિયા, 500, 505 રૂપિયા. એના એના પાંચ પાકા.
છ કરો.
6, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા એક વાર, બે વાર, 512, 13, 13, 13 રૂપિયા, 14, 14 રૂપિયા, 15, 15, 15 રૂપિયા, 515 રૂપિયા.
25 કરી કરી આપી દો.
36 રૂપિયા, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 45, 46 રૂપિયા એક વાર, બે વાર, 546, 546, 547 રૂપિયા, 547, 547. લખો એમાં ગજાનંદ. 505 રૂપિયા.
પાકા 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 પાકા.
9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20, 20, 20, 20, 21, 21, 21, 22, 22, 522.
બે છૂટા આપણે,
23, 24, 24, 524 રૂપિયા.
નનકા શેઠને આપો.
524. લખો એમાં માધવ. 511 રૂપિયા. 11, 11, 12, 12, 21, 21, 21, 22, 22, 22, 23, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા એક વાર, બે વાર, 527, 28, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 536 રૂપિયા, 37 રૂપિયા, 537 થયા તમારા નથી, 537 રૂપિયા, 38, 39, 39, 539 રૂપિયા. લખો એમાં ચણા એક અહીંયા 970, 970. બોલો. હાલ ભાઈ, 900.
950 રૂપિયા.
સાહેબ, 70 પાકા કર્યા.
70 રૂપિયા પાકા છે, 970 રૂપિયા. 971, 71, 72, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 94, 94, 994 રૂપિયા. 994, 994 એસ કે. આના 1000 રૂપિયા, 1000, 1000, 1, 2, 3, 4, 5, 6, 11, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 1025 રૂપિયા. 1026, 27, 27, 1027 રૂપિયા તમારે. 1027. 11, 12, 13, 13, 13, 14, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25, 25, 525, 525, 525 રૂપિયા. 26, 26, 27, 27, 27 રૂપિયા. એક વાર, બે વાર, 527, 28, 28, 29, 29, 30, 31, 32, 532 રૂપિયા.
28 ગયો ને. તરી.
ફૈઝલ. 1011 રૂપિયા. 1011, 1000 રૂપિયા પાકા છે. 1000, 1000, 1000, 1000 રૂપિયા. 1000, 1, 1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા. એક વાર, બે વાર, 1012 રૂપિયા. 13, 1013 થયા.
14.
14, 15, 15 રૂપિયા. એક વાર, બે વાર, 1015. લખો એમાં રહીમ.
અને 1000.
MH લખજો ભાઈ.
1000.
1000 રૂપિયા પાકા છે. 1000, 1000, 1000, 1, 1, 1, 1, 2, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21, 1021 રૂપિયા. એક વાર, બે વાર, 22, 22, 23, 24, 25, 25 રૂપિયા. 1025, 26, 27, 28, 29, 29, 1029 રૂપિયા દર્શન.
પાકા કરી નાખ.
1011 રૂપિયા પાકા છે. કેટલા કટા છે ભાઈ?
5.
11, 12, 12, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 1020 રૂપિયા. એક વાર, બે વાર, 1020 થયા. 21, 21, 1021 રૂપિયા. એક વાર, બે વાર, 1022, 23, 24, 25, 25 રૂપિયા. 1026, 1026 રૂપિયા દર્શન.
21.
1, 26, 27, 28, 29, 29 રૂપિયા.
28. 28.
1029, 1029. આમાં સાંઈ બાબા 511 રૂપિયા, 11 રૂપિયા, 12, 12, 12, 13, 13, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા.
અને ભાઈ 11.
એક વાર, બે વાર, 524, 25, 25, 26, 27, 28, 28, 28 રૂપિયા. એક વાર, બે વાર, 528, 29, 529 રૂપિયા, 529. શુભમ. મેથી એક 950 રૂપિયા પાકા પાકા, 950 રૂપિયા મેથી, 950, 55, 56, 58, 60, 65, 1000, 1000, 1000, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા.
હાલો મહેશભાઈ, હરાજી છે થોડીક હો, તમને આપું.
1026, 27, 28, 29, 30, 30, 30, 30, 30, 1031, 32, 32 રૂપિયા. 1032 રૂપિયા. એક વાર, બે વાર, 33, 33, 34, 34, 34, 35, 35, 36, 37, 38, 38 રૂપિયા. 1038, 1000 તમારે નથી. 39, 40 રૂપિયા, 40, 1041, 42, 42 રૂપિયા. એક વાર, બે વાર, 1042, 1042 માત્ર.
11 રૂપિયા, 11, 1011, 11 રૂપિયા, 12, 12, 12 રૂપિયા, 13, 13, 14, 14 રૂપિયા, એક વાર, બે વાર, 1014, 15, 16, 17, 18, 19, 20, 21, 21, 22, 23, 24, 24 રૂપિયા, બે છૂટા 24 રૂપિયા, 1025, 25, 1025 રૂપિયા. એમ કે સાંઈ બાબા.
91.
મસ્ત મજાનું 1300, 1300. એ હિરેનભાઈ, તોય આવે 1300 રૂપિયા. 1251 રૂપિયા, 1251 પાકા છે, 1252, 53, 55, 58, 59, 60, 65, 60, 70, 72, 73, 99, 99, 99, 99, 99 રૂપિયા, એક વાર, બે વાર, 12, 99, 1300, 1300 રૂપિયા, એક વાર, બે વાર, 1300, એક, બે, ત્રણ, 3 રૂપિયા, એક વાર, બે વાર, 1303, 1303 રૂપિયા.
99.
વિરાટ.
હવે શું આવે ભાઈ?
ધાણા કે ચણા?
હાલો ધાણા.
ધાણા 1100 રૂપિયા. ધાણા 1100 રૂપિયા પાકા છે, 1100. હા, 1100 રૂપિયા ધાણા. જો કાળુભાઈ, 1100, 1100, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 1200, 1200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા, 55, 1255 રૂપિયા, 60, 5, 70, 75, 80, 80, 80, 1280 રૂપિયા, 1280 હફસા. હાલો ચોલે ચણા 1150, 1150 રૂપિયા. જો મહારાજ, 1150, 1100 રૂપિયા. જો 1100, 1100. કયો કયો? 1050 રૂપિયા પાકા છે, 1050, 1050 રૂપિયા ચોલે ચણા, 1050 એક વાર, 51, 51, 51 રૂપિયા, 1051, 52, 1052 રૂપિયા. હે, 52, 53, 54, 55, 58, 59, 60, 60, 61, 62, 65, 60, 68, 70, 72, 73, 78, 80, 81, 90, 90, 91, 92, 93, 95, 98, 1100, 1100, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1200, 1205, 5 રૂપિયા, 1205, 6, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 45, 46, 48, 50, 50 રૂપિયા, 1250 રૂપિયા, 51, 51, 52, 53, 54, 55, 58, 59, 60, 65, 60, 68, 70, 72, 73, 75, 1275 રૂપિયા. લખો કાળુભાઈમાં.